નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, બચ્ચન પરિવારમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનના ત્યારે જમાઈ વિરુદ્ધ એફઆઈઆર. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, બોલિવૂડના એક્ટર અમિતાભ બચ્ચનની પુત્રી શ્વેતા નંદાના પતિ અને કપૂર ત્યારે પરિવારના સભ્ય નિખિલ નંદા ત્યારે માટે કાનૂનની મુશ્કેલીમાં ત્યારે ઊભી થઈ છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે નિખિલ ત્યારે મિત્રો ઓસ્કર ક્યુબાટા ત્યારે લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તેના પર આત્મહત્યા માટે ઉશ્કેરણીનો આરોપ લગાવવામાં આવ્યો છે. આ કેસ ઉત્તર પ્રદેશના ત્યારે બદાયુ જિલ્લામાં એક ટ્રેક્ટર ત્યારે મિત્રો ઇમરજન્સી ત્યારે એન્જિન ડીલરની ત્યારે આત્મહત્યાનો છે. આ કેસમાં નિખિલ ત્યારે નંદાઈ સહિત 9 લોકો વિરુદ્ધ એફઆઈઆર નોંધવામાં આવી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.